આ મહોત્સવના દસ દિવસ દરમિયાનમાં રાજ્યભરમાંથી લાખો ભાવિકોએ પધારી નર્મદાજી ગંગાજીના પૂજન અર્ચન મહાઆરતીમાં જોડાઈ સ્નાનનો લાભ લીધો હતો જેઠ સુદ દશમને તારીખ સોળ જૂન રવિવારના રોજ આ મહોત્સવનો અંતિમ દિવસ હોય ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા પત્ની મીના મહેતા ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ પીઆઈ વાઘેલા ચાંદોદના પીએસઆઈડીઆર ભાદરકા આ મહોત્સવમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા ગંગા દશેરા મહોત્સવના પૂણાહુતિ દિને મહા આરતી બાદ ઐતિહાસિક મહાર રાવ ઘાટ ખાતે મહાનુભાવો સહિત સેંકડો શ્રદ્ધાળુઓએ આખાઈ વર્ષ દરમિયાન માં નર્મદાજીના જળને શુદ્ધ અને પવિત્ર રાખવાનો સંકલ્પ લીધો હતો ઘેર સુધી કંઈક ઘેર દશામ સુધી ગંગા દશેરા મા નર્મદાને મળવા માટે માં ગંગા વધારે છે આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે અહીંયા લાખો ભક્તોએ મા નર્મદાની ને મા ગંગાની આરતી પૂજા અર્ચના કરી છે તમામ પર મા નર્મદાનાને મા ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરજું સાથે સાથે જ ગુજરાતની દીવા જીવાદોરી કહેવાય મા નર્મદા અને મા નર્મદાને આ દસ દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા કોઈ પળિયા ના નાખતા એ આપણે માટે શરમજનક કહેવાય હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો મા નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે મા નર્મદા આપણી મા કહીએ છીએ આપણી જીવાદોરી કહીએ છીએ ત્યારે એને ગંદી ના કરીએ એમાં કચરો ના નાખીએ શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ એમાં સ્નાન કરીએ પણ જે આપણે એને ગંદી કરીએ છીએ એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરો એ ખૂબ દુઃખદ છે આ દસ દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે બારે માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું નર્મદે